ભૌતિક સુવિધા માટે રાજ્યમાં આલિશાન જે બિલ્ડિંગો બનાવવામાં આવી છે, મોટા મોટા દવાખાના, શાળા કોલેજોના બિલ્ડિંગો, સરકારી કચેરીઓ અને વાહન વ્યવહાર માટેના આધુનિક જે રોડ છે એ રોડના નિર્માણમાં ગુજરાતના આદિવાસીઓનો શ્રમ રહેલો છે. એમની કાળી મજૂરી એમાં રહેલ છે અને એમના પ્રતાપે જ આ બધી ભૌતિક સુવિધાઓ આપણને ઉપલબ્ધ છે. આવો જે વર્ગ છે એ વર્ગ કાયમ માટે મજૂરો જ રહે એવી માનસિકતા લોકતાંત્રિક સમયમાં પણ ચાલે છે. પોલીસ ભરતીનું જે રિઝલ્ટ આવ્યું એમાં સૌથી વધુ નુકસાન થયું હોય તો એ આદિવાસી ઉમેદવારોને છે. નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, તાજેતરમાં જે પોલીસનું રિઝલ્ટ આવ્યું તે આ જે નવું રિઝલ્ટ આવ્યું એમાં ત્રણેક જેટલી બાબતો, દોડના ગુણ કાઢી નાખવા, મેથ્સ રિઝનિંગનું વેટેજ અને ચાલીસ ટકાની જોગવાઈ, એને લીધે કોને કેટલું નુકસાન થયું એના લેખાજોખા આપણે અગાઉની ભરતી છે બે હજાર બાવીસની ભરતી એના આંકડાની સાથે સરખાવીને આપણે જોઈશું. તો વિડીયો છે એ શરૂઆતથી અંત સુધી જોશો અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા નથી તો ચેનલમાં જોડાઈ જશો. મિત્રો, અહીંયા જોઈએ કે કોને કેટલું નુકસાન દોડના ગુણ કાઢી નાખવાથી, મેથ્સ રિઝનિંગના પંચોતેર ટકા વેઇટેજ અને ચાલીસ ટકાની જોગવાઈથી કોને કેટલું નુકસાન. એમાં સૌથી વધુ નુકસાન એ આદિવાસીઓને થયું છે અને આપણને આંચકો લાગે જ્યારે આપણે એ એનો એનાલિસિસ કરીએ ત્યારે એકથી પાંચ હજાર સુધીનું જે મેરિટ છે, એકથી પાંચ હજાર સુધીનું મેરિટ છે, એ મેરિટમાં આદિવાસીના માત્ર છત્રીસ ઉમેદવારો પાસ થયા છે. જોઈએ વિગતો હવે. પહેલી વસ્તુ તો જે પરીક્ષાની ભરતી થઈ એમાં ત્રણ એવી અન્યાયી બાબતો, દોડના ગુણ કાઢી નાખવા, મેથ્સ રિઝનિંગનું પંચોતેર ટકા વેટેજ જીપીએસસીમાં માત્ર પંદર ટકા છે. બસો માર્ક્સના પેપરમાં ત્યાં ત્રીસ માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે. કોન્સ્ટેબલમાં એંસી માર્ક્સનું જે પોર્શન છે એમાં પંચોતેર ટકા એટલે કે સાઠ ગુણનું મેથ્સ રિઝનિંગ છે. અને ત્રીજી જે જોગવાઈ છે ચાલીસ ટકાની જોગવાઈ. જીપીએસસીએ એકત્રીસ ત્રણ બે હજાર અઢારનું પરિપત્ર કરીને આખરી પરિણામમાં લઘુત્તમ લાયકાતની જરૂર નથી એમ કહીને જીપીએસસીમાંથી લઘુત્તમ લાયકાતનું ધોરણ કાઢી નાખ્યું, કારણ કે ત્યાં એમનું ધાર્યું કરવા માટે ઇન્ટરવ્યૂ છે, પણ અહીંયા ધાર્યું કરવા માટે અહીંયા આ પ્રકારની ચાલીસ ટકાની જોગવાઈ એમણે લગાવી છે. અને એટલું જ નહીં, પેપરના બે ભાગ કરીને દરેક ભાગમાં ચાલીસ ટકા લાવવાની જોગવાઈ કરી છે. એનાથી આદિવાસી સમાજને બહુ મોટું નુકસાન થયું છે. અન્ય કોને નુકસાન થયું છે એ આંકડા સાથે આપણે જોઈશું. હવે એની શી અસરો થઈ તો જોઈએ તો પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં ચાલીસ ટકા હોય એવા બે લાખ સાડત્રીસ હજાર ત્રણસો ને બોતેર જે ઉમેદવારોએ પરીક્ષા આપી એમાંથી માત્ર બત્રીસ હજાર આઠસો ને બે જેટલા જ પાસ થયા. બત્રીસ હજાર આઠસો ને બે જેટલા જ પાસ થયા અને અત્યાર સુધીનું આ સૌથી નીચામાં નીચું રિઝલ્ટ તેર પોઈન્ટ એક્યાસી ટકા. અત્યાર સુધીની જે બધી જ જે પરીક્ષાઓ છે એમાં સૌથી નીચું રિઝલ્ટ આ છે. મિત્રો, સૌથી નીચું રિઝલ્ટ જ્યારે આવે એટલે કે સૌથી ઓછું રિઝલ્ટ આવે ત્યારે મેક્ઝિમમ નુકસાન એ અમુક વર્ગને જ થતું હોય છે અને જાણી જોઈને આ પ્રકારનો જોગવાઈઓ એમાં કરવામાં આવી છે. હવે એમાં જે હાલનું જે રિઝલ્ટ આવ્યું છે તો આપણે અહીંયા આંકડાકીય વિગતો એમાંથી કાઢી છે. જનરલના ચારસો ને અઠ્ઠાવન જેટલા પાસ થયા જનરલ ઉમેદવારો, ઓબીસીના છ હજાર સાતસો પાસ થયા છે, ઈડબ્લ્યુએસના બે હજાર પંદર પાસ થયા છે, એસસીના એક હજાર નવ પાસ થયા છે અને એસટી એક હજાર સાતસો ને સત્તર જેટલા પાસ થયા છે. આ પાસ થયેલા ઉમેદવારોનો આંકડો છે. એમાં અનામત જગ્યાઓ અને ઓપન મેરિટ બધાનો સમાવેશ થાય છે. જો એના પછીનો મુદ્દો, હા, ઓબીસી અને આદિવાસી ઉમેદવારોને સૌથી વધુ નુકસાન થયું છે. પહેલાં આપણે ઓબીસી જે ઉમેદવારો છે એની વાત કરીશું કે પચીસ દસ બે હજાર બાવીસના રોજ જે જાહેરાત આવી હતી નવ હજાર આઠસો ને દસ જગ્યાઓ માટે, તો એમાં ઓબીસીનું જે રિઝલ્ટ છે એ એકસઠ પોઈન્ટ પંદર ટકા હતું, એકસઠ પોઈન્ટ પંદર ટકા રિઝલ્ટ હતું. બે હજાર પચીસની જે ભરતી થઈ, જેમાં દોડના ગુણ કાઢી નાખવા, મેથ્સ રિઝનિંગનું વેટેજ અને ચાલીસ ટકાની જોગવાઈ, એ જોગવાઈ લાવતા ઓબીસીનું પરિણામ છે એ પંચાવન પોઈન્ટ ત્યાસી ટકા આવ્યું, એટલે કે એમાં ઘટાડો થયો. પાંચ પોઈન્ટ બત્રીસ ટકા પરિણામ ઓબીસીનું ઘટ્યું. જે ટકાવારી જે હતી એ પાસ થવાની ટકાવારી ઘટી, ટકાવારી ઘટી એટલે પાસ થનારની સંખ્યા પણ ઘટે, એ તમને ખ્યાલ છે. સો વિદ્યાર્થીઓએ પાંચ જેટલા વિદ્યાર્થીઓ અહીંયા ઓછા પાસ થયા. બીજી રીતે નુકસાન જોઈએ કે આ સીધું નુકસાન બે હજાર બાવીસની ભરતીમાં ઓબીસીના ચોત્રીસ પોઈન્ટ પંદર ટકા ઉમેદવારો એ ઓપનમાં પાસ થયા હતા, એટલે કે જનરલ કરતાં વધુ મેરિટ લાવવાથી ચોત્રીસ પોઈન્ટ પંદર ટકા ઉમેદવારો એ ઓબીસીના ઓપનમાં ગયા હતા વધારે મેરિટ લાવવાથી. બે હજાર પચીસમાં શું થયું? એમાં પણ ઘટાડો થયો. બે હજાર પચીસની ભરતીમાં ઓબીસીના ત્રીસ પોઈન્ટ નવ ટકા ઉમેદવારો ઓપનમાં ગયા, એટલે અહીંયા પણ લગભગ ચાર ટકા જેટલો ઘટાડો આપણને જોવા મળ્યો. ઓપનમાં જનાર ઉમેદવારોની સંખ્યા છે એ ઘટી અને એ આંકડો આપણે ટકાવારીને સંખ્યામાં ફેરવીએ તો સાતસો ને અડતાલીસ જેટલા ઓછા ઉમેદવારો ઓપન મેરિટમાં ગયા. અહીંયા જે પાંચ ટકા ઘટ્યું એ તો ખરું જ, એટલે બંનેનો તમે સરવાળો કરશો તો ખાસું એવું નુકસાન ઓબીસીને આ જે પરીક્ષા છે નવી જે જોગવાઈઓ લાગુ કરવાથી આ નુકસાન થયું છે. જનરલ રિઝલ્ટમાં ટકાવારી ઘટી, ઓપનમાં જનારની ટકાવારી ઘટી. બીજું નુકસાન એમાં એ થયું કે બસો ને અડતાલીસ જેટલી જગ્યાઓ ઓછી આપી, જે અનામત જે બત્રીસો ને ચાલીસ જોઈએ એની જગ્યાએ ઓગણત્રીસો ને બાણું જગ્યાઓ ઓબીસીની અનામત આપી હતી, એટલે આટલી જગ્યાઓનું નુકસાન તો ખરું જ. જો એના પછીનો મુદ્દો, સૌથી વધુ આદિવાસી ઉમેદવારોને નુકસાન થયું. સૌથી વધુ આદિવાસી જે ઉમેદવારો છે એમને નુકસાન થયું. કઈ રીતે નુકસાન થયું આંકડા જોઈએ. મિત્રો, મેં આ રિઝલ્ટ હું જોતો હતો તો એકથી પાંચ હજાર સુધીનું જે મેરિટ છે, નંબર વનથી પાંચ હજાર સુધીનું જે મેરિટ છે એ મેરિટમાં આદિવાસી પાસ થનાર ઉમેદવારો માત્ર છત્રીસ છે. તમે વિચાર કરો કે પાંચ હજારમાંથી માત્ર છત્રીસ ઉમેદવારો એ એકથી પાંચ હજારમાં પાસ એ થયા. એનો અર્થ એ કે મેથ્સ, રિઝનિંગ, દોડના ગુણ અને ચાલીસ ટકાનું મેક્સિમમ નુકસાન છે એ આ વર્ગને થયું અને એમનું આ જે પરિણામ છે એ ઝીરો પોઈન્ટ બોતેર ટકા, ઝીરો પોઈન્ટ બોતેર ટકા કહી શકાય, પાંચ હજારમાંથી છત્રીસ પાસ થવા એટલે, રાઈટ? આ વસ્તુ છે. બીજી બાબત જોઈએ. હવે એક બીજી રીતે તમે જુઓ કે કુલ અનામત જગ્યાઓ સાત હજાર એકસો ને પચાસ, ઈડબ્લ્યુએસની, ઓબીસીની, એસસી અને એસટીની અનામત જગ્યાઓ સાત હજાર એકસો ને પચાસ અને ચાર હજાર આઠસો ને પચાસ એ ઓપન જગ્યાઓ, જેમાં બધા દાવો કરી શકે, એમાં બધા દાવો કરી શકે. તો અહીંયા પણ જે આદિવાસી ઉમેદવારો છે એમના ભાગમાં કશું ના આવ્યું એમ કહેતો ચાલે કે જે અહીંયા ચાર હજાર આઠસો ને પચાસ જે જગ્યાઓ છે એમાંથી ઓબીસી ત્રણ હજાર સાતસો ને આઠ, ઓબીસી ત્રણ હજાર સાતસો ને આઠ જગ્યાઓ એ ઓબીસીના ફાળે આવી, એટલે કે એ જનરલ મેરિટમાં પાસ થયા. ઈડબ્લ્યુએસને પાંચસો ને છ્યાસી જગ્યાઓ એમના ભાગમાં આવી અને જે એસસી છે એને એકસો ને બાસઠ, એક હજાર બાસઠ નહીં, એમને એકસો ને બાસઠ જગ્યાઓ એમના ભાગમાં આવી, જ્યારે ઓબીસીને માત્ર બાર જગ્યાઓ ભાગમાં આવી. તમે વિચાર કરો કે ચાર હજાર આઠસો ને પચાસમાંથી એમના ભાગમાં કેટલી જગ્યાઓ આવી? માત્ર બાર જગ્યાઓ. ધારો કે જો દોડ હોત, ધારો કે દોડ સોરી દોડના ગુણ હોત તો આ બારના બદલે એકસો વીસ જગ્યાઓ પણ થઈ હોત, એનાથી પણ વધુ જગ્યાઓ થઈ હોત. એટલે આ મોટામાં મોટું નુકસાન છે જે આદિવાસી આપણા દર્શક મિત્રો છે એ બરાબર ધ્યાન રાખો. આ વિડીયો છે એ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરો, તમારા આગેવાનોને બતાવો, તમારા પ્રતિનિધિઓને રજૂઆત કરો કે તમને કેટલું બધું નુકસાન છે કે ચાર હજાર આઠસો ને પચાસ જગ્યાઓમાંથી, ઓપન જગ્યાઓમાંથી આદિવાસીઓને માત્ર ને માત્ર બાર જગ્યાઓ મળી. દોડમાં એ એક્સપર્ટ, જો એ દોડના ગુણ હોત તો આ સંખ્યા ખાસી એવી વધી હોત. પણ અહીંયા તો મેન્ટાલિટી જ એવી છે કે એ લોકો જો નોકરી લાગી જશે તો પછી મજૂરો કોણ બનશે, આ એ મેન્ટાલિટી છે, એ આપણા માટે લોકશાહી દેશમાં એક શરમજનક વસ્તુ છે કે અમુક વર્ગના ઉમેદવારો પાસ ન જ થાય એ પ્રકારની મેન્ટાલિટી આપણને જોવા મળે છે. અને મિત્રો, તમે ટકાવારી જુઓ તો ટકાવારી તમે જોશો તો કેટલી ટકાવારી? તો ઝીરો પોઈન્ટ ઝીરો ચોવીસ ટકા, ઝીરો પોઈન્ટ ઝીરો ચોવીસ ટકા ઉમેદવારો એ આમાંથી પાસ થયા છે. એટલે ખૂબ જ મોટું એવું નુકસાન થયું છે. બીજું પણ એક નુકસાન છે આદિવાસીઓને. જોઈએ, આદિવાસીઓની કુલ અનામત બેઠકો અઢારસો ને ઇકોતેર, પાસ થનારની સંખ્યા કેટલી આપી છે? સત્તરસો ને સત્તર. એમાંથી બાર જણા છે એ ઓપનમાં ગયા, એટલે સત્તરસો ને પાંચ જેટલી જગ્યાઓ મીન્સ કે એ આદિવાસીની જગ્યાઓ ઉપર પાસ થયા. એટલે એમાંથી બાદ કરો તો એકસો ને છાસઠ જગ્યાઓ એ ખાલી કહેવાય. એકસો ને છાસઠ જગ્યાઓ એમની ખાલી રહી ગઈ. આંકડા જે બતાવે છે ખરેખર એ ઓછા બતાવે છે, કારણ કે આની જગ્યાઓ એકસો ને છાસઠ જેટલી જગ્યાઓ એ ખાલી રહી ગઈ કહેવાય. એટલે આદિવાસીઓને મોટું નુકસાન છે. સૌથી વધુ નુકસાન ઓબીસીમાં ત્રણ જ્ઞાતિઓને થયું છે, ઠાકોર, કોળી અને ચૌધરી સમાજને. હું તમને વાત કરું કે એકથી સોમાં અગાઉની જે ભરતી હતી એમાં દસ ઠાકોર ઉમેદવારો પાસ થયા હતા. બે હજાર પચીસની ભરતીમાં માત્ર પાંચ છે, એમાં માત્ર પાંચ ઉમેદવારો પાસ થયા છે. કોળી સમાજના કેટલાક આગેવાનો સાથે મારે જે વાતચીત થઈ તો એમાં કોડીનાર તાલુકામાંથી માત્ર પાંચ જણા પાસ થયા છે. આખા તાલુકામાંથી પાંચ જણા પાસ થયા છે. એટલે મેક્સિમમ નુકસાન આ બંને કમ્યુનિટીને થયું છે. ચૌધરી સમાજના આગેવાનોએ મને જે માહિતી આપી છે એમનું કહેવું છે કે એમના ચારસો પચાસ જેટલા ઉમેદવારો ઓછા પાસ થયા છે. આ વખતે ચારસો પચાસ જેટલા ઉમેદવારો ઓછા પાસ થયા છે. એટલે આ ઇન્ટ્રોડ્યુસ કરવા પાછળનો હેતુ, ટાર્ગેટ એ છે કે ઓબીસીની સંખ્યા ઘટે અને આદિવાસીઓની સંખ્યા ઘટે તો પછી જે જનરલ સંખ્યા છે એમાં ધીમે ધીમે વધારો કરવો, એ આ ભરતી પાછળ મીન્સ કે આ ભરતીમાં જે અન્યાયી જોગવાઈઓ કરી છે એ પાછળનો એમનો ઉદ્દેશ છે ઓપનમાં ના જાય. એટલે આદિવાસીઓ તો માત્ર બાર જ જણા ઓપનમાં ગયા અને આ જ પ્રકારની જે ભરતી એમને ચાલી રાખશે તો આ જે ભરતીઓ છે એ ભરતીઓમાં એમને મોટું નુકસાન થવાનું છે. બંધારણમાં પણ એમના માટે વિશેષ જોગવાઈની વાત છે, છતાં અહીંયા બધાને એક લાકડીએ હાંકીને અન્યાય કરવામાં આવી રહ્યો છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની ભરતીના જે અન્યાયી જે નિયમો છે એ અંગેના આ જે વિડીયો છે એ વિડીયો આપ ન જોયા તો જોઈ લેશો, જોઈને શેર કરશો. મેં મારા એક થંબનેલમાં લખ્યું છે કે અંધભક્તિમાંથી બહાર નહીં આવો તો તમારે માત્ર મંજીરા વગાડવાના જ આવશે. એટલે જે લોકોને અન્યાય થયો છે એ અવાજ ઉઠાવો, તમારા પ્રતિનિધિને વાત કરો, વિડીયો છે એને વધુમાં વધુ શેર કરો, કઈ જગ્યાએ અન્યાય થાય છે એ અંગે જાણકારી મેળવો. જાણકારી મેળવશો તો જ તમને ખ્યાલ આવશે કે આપણને કઈ જગ્યાએ અને કેવી રીતે અન્યાય થઈ રહ્યો છે. પરીક્ષાની તૈયારી માટે અમારી બે મહત્ત્વની ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર Akshar Academy ટેલિગ્રામ ચેનલમાં પણ અમે શેર કરીએ છીએ, ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરીએ છીએ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ. તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.